શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવ મંદીરો હર હર ભોલેનાથથી ગુંજી ઉઠ્યા. થરાદના જોગેશ્વર મંદિરે, ડાંગેશ્વર મહાદેવ મંદિરે, રામેશ્વર મહાદેવ સહિતના વાવ થરાદના મંદિરોમાં વહેલી સવારે ભક્તો દ્વારા ભોલેનાથ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. દેવાધિદેવ મહાદેવની પૂજા માટે શ્રાવણ માસ સૌથી પવિત્ર માનવામાં આવે છે. મહાદેવના ભક્તો શિવાલયોમાં જળાભિષેક અર્પણ કરી પ્રભુને પ્રાર્થના કરશે. મહિનાભર કે દર સોમવારે ઉપવાસ પણ રાખશે. જ્યોતિર્લિંગના દર્શનનું વિશેષ મહત્વ હોય છે. કેટલાક લોકો ગંગાજળ કે યમુના નદીના પવિત્ર જળ લઈ કાવડ યાત્રા કરી સોમનાથ પહોંચશે. શ્રાવણી મહાશિવરાત્રિએ આ પવિત્ર જળથી જળાભિષેકનું વિશેષ મહત્વ છે. શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આ માસ ભગવાન શિવને સમર્પિત છે અને શિવ ભક્તો માટે આ એક વિશેષ સમયગાળો હોય છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવની પૂજા અર્ચના, ઉપવાસ અને અન્ય ધાર્મિક ક્રિયાઓનું અનેરું મહાત્મ્ય છે. શ્રાવણ માસનું મહાત્મ્ય. ભગવાન શિવને પ્રિય માસ. શ્રાવણ માસ ભગવાન શિવને અતિ પ્રિય છે. એવી માન્યતા છે કે આ મહિનામાં શિવજી પૃથ્વી પર વિચરણ કરે છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. સમુદ્ર મંથન અને વિષપાન. પૌરાણિક કથાનુસાર સમુદ્ર મંથન દરમિયાન નીકળેલું હળાહળ વિષ ભગવાન શિવ ભગવાને પાન કર્યું હતું, જેથી સૃષ્ટિનો નાશ થતો અટકાવ્યો હતો. આ વિષની તીવ્રતા ઓછી કરવા માટે દેવોએ શિવજી પર જળ અર્પણ કર્યું હતું. આ ઘટના શ્રાવણ માસમાં બની હોવાથી આ માસમાં શિવલિંગ પર જળ ચડાવવાનું વિશેષ મહત્વ છે. મનોકામના પૂર્તિ. શ્રાવણ માસમાં ભગવાન શિવની સાચા મનથી પૂજા કરવાથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે તેવી શ્રદ્ધા છે. અપરિણિત કન્યાઓ સારા વરની પ્રાપ્તિ માટે સોમવારના વ્રત રાખે છે. નકારાત્મકતાનો નાશ થાય છે. શિવજી સંહારના દાતા છે અને તેઓ ભક્તોના દુઃખો, કષ્ટો અને નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. શ્રાવણ માસમાં તેમની ઉપાસના કરવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. શ્રાવણ માસમાં શિવ ઉપાસના. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવા માટે અનેક વિધિઓ પ્રચલિત છે. શ્રાવણ સોમવારના વ્રત. શ્રાવણ માસના દરેક સોમવારનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભક્તો નિર્જળા અને ફળહાર ઉપવાસ રાખે છે અને શિવ મંદિરોમાં જઈને પૂજા કરે છે. શિવલિંગ પર અભિષેક. શ્રાવણ માસમાં શિવલિંગ પર જળ, દૂધ, બીલીપત્ર, ધતુરો, ભાંગ, આંકડો, ચંદન, ભસ્મ વગેરે અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા અભિષેક કરવાનો શુભ મનાય છે. રુદ્રાભિષેક એ ભગવાન શિવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. શ્રાવણ માસમાં રુદ્રાભિષેક કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મહામૃત્યુંજય મંત્ર જાપ. આ જાપ કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે અને આરોગ્ય સુધરે છે. શિવ ચાલીસા અને શિવ તાંડવ સ્તોત્રના પાઠ થાય છે, જેમાં પાઠ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. કાળ સર્પદોષ નિવારણ. જે જાતકોની કુંડળીમાં કાળસર્પ દોષ હોય છે, તેઓ શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરીને આ દોષમાંથી મુક્તિ મેળવી શકે છે.
ભારતના વિવિધ પ્રદેશોમાં શ્રાવણ માસની ઉજવણી અલગ અલગ રીતે થાય છે. ગુજરાતમાં પણ ભક્તો શિવ મંદિરોમાં ભીડ જામે છે અને શિવલિંગ પર જળ ચડાવે છે અને ઉપવાસ રાખે છે. ઘણા સ્થળોએ શિવકથા અને ભજન કીર્તનનું આયોજન પણ થાય છે. આમ શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિ, શ્રદ્ધા અને આશીર્વાદ પ્રાપ્ત કરવાનો એક સુવર્ણ અવસર છે. આ માસમાં શિવજીની ઉપાસના કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.